ઓ એ દુનિયા કરે એવું કરવાનું નથી, દુનિયા કરે એવું કરવાનું નથી, દીપો તારા મારા જુવારું લેવાનું નથી, લેવાનું નથી. એ દુનિયા કરે એવું કરવાનું નથી, દુનિયા કરે એવું કરવાનું નથી, વિહત તારા મારા જુવારું લેવાનું નથી, લેવાનું નથી. માડી તારા મારા જુવારું લેવાનું નથી, લેવાનું નથી. એ એ માડીના પ્રતાપે હોય રજવાડું, કદી ના થાય દીપો જોજે રે જુવારું. એ માડીના પ્રતાપે મારે રજવાડું, દીપો ભાઈ જોજે ના થાય રે જુવારું. તોય લોકો કરે એવું કરવાનું નથી, લોકો કરે એવું કરવાનું નથી, તારા મારા જુવારું લેવાનું નથી, તારા મારા જુવારું લેવાનું નથી. વાજગર વાજગર, વાહ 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 વાહ, ઝૂમ કરો ઝૂમ, ઝૂમ કરો ઝૂમ, વાજીગર વનવાળા વાહ, વાજીગર વનવાળા વાહ, વાજીગર એ વાજીગર એ. અને ખરેખર ઘણા બધા દિવસોથી આટલું જોરદાર આયોજન કર્યું હોય એવા અમારે બિલેશ્વરપુરાના જેટલા પણ યુવાનો છે, ખાસ અમારા ભાવેશભાઈ ભુવાજી માટે આ ગીત ગાવું છે. કેમ કે આપણા ઘેર ખાલી બે મહેમાન આવે ને તોય આપણને હાચવવા કાંઠા પડે, અને આટલા બધા મહેમાનને હાચવવા ભાઈ જેવી તેવી વાત છે યાર. એટલા માટે અમારે વિશાલ ભુવાજી માટે ગાવું છે અને ખાસ બિલેશ્વરપુરા છે એટલા માટે. હો આ સેવાળા બધા મર્દો વાળા એરિયા, આ સેવાળા મરદો વાળા એરિયા. એ દુનિયા એક બાજુ, ભુવાજી બીજી બાજુ, દુનિયા એક બાજુ, ભાવેશ ભુવાજી બીજી બાજુ. એ આસે વાલા વિહેત વાળા એરિયા, વિહેત વાળા એરિયા, આસે વાલા વિહેત વાળા એરિયા, વિહેત વાળા એરિયા. ના છોડાય, ના છોડાય. આ લાભુભાઈ સરપંચ, હા હા, અંબાપુરા, હા, અંબાપુરા. એ અમારો યોગ નથી ભૂમકા એવી, પુણ્ય મારા એવા એ વાત જોડી લેવી, વાત જોડી લેવી. એ ભાઈ સાહેબ, અમારો રે ઓગ નથી આ ભૂમકા એવી, પુણ્ય મારા એવા એ વાત જોડી લેવી, વાત જોડી લેવી. એ આવતે આઈ જા, એ દી ભરાઈ જા, આવતે આઈ જા, એ દી ભરાઈ જા, એ દી ભરાઈ જા. એ આસે વાલા વિહેત વાળા એરિયા, વિહેત વાળા એરિયા. એ આસે વાલા મારા પુંજીમાં વાળા area. One side, one side. આ આ આ અને ભાઈ, અહીંયા જેટલા પણ મહેમાનો આટલો બધો પ્રેમ આપ્યો બદલ આપનો ખૂબ ખૂબ આભાર. એટલે બધે દૂરથી દિલ બતાવે છે, પણ આ જગ્યા તો જો યાર, આ વિહતમાનો પ્રસંગ. તમારા ઘરે લગ્ન હશે એટલે મને બોલાવજો, ત્રણ લાખ રૂપિયા થા, બોલાવજો અને બે વફાના ગીતો ગઈશું તમે ને અમે એકલા. પણ આ યાર વિહતમાનો પ્રસંગ છે એટલે ગવાય ના, એના માટે આખી જિંદગી પડી છે. એટલા માટે એ જ્યાં પડે વિહેત નો મરે થઈ જાય બધા કોમ વિહેત. આ મિસ્ટર ટેલાવાળા, જ્યાં પડે વિહેત નો મરે થઈ જાય બધા કોમમાં, બધા કોમમાં. જ્યાં પડે વિહેત નો થઈ જાય બધા કોમ, જ્યાં પડે વિહેત નો થઈ જાય બધા કોમ, થઈ જાય બધા.
એ મારા ભાવેશ ભુવાની દેવી કરે હવનો બેડો પાર, હવનો બેડો પાર. જ્યાં પડે વિહેત નો મળે થઈ જાય બધા કોમમાં. આ વિક્રમ વિશાલની જોડ, આ વિશાલની જોડ, આ નેવું ચોરાણું સરકાર. આ હિના પરતાપે ગાડીઓ ને વાડીઓ, વિહેતના પરતાપે નોમ અપાર. એના પરતાપે મારે ગાડીઓ ને વાડીઓ, એના પરતાપે નોમ સે અપાર. જ્યાં પડે વિહેતનો થઈ જાય બધા કો, જ્યાં પડે વિહેતનો થઈ જાય બધા કો, થઈ જાય બધા. મારી વિહત કરે હવનો બધાયનો બધાયનો બેડો પાર, બધાયનો બેડો પાર. મારી વડલા વાળી વિહેત કરે હવનો બેડો પાર વિહેત. આ સસ્તો ચુવળ હુરજ, આ આ સસ્તો ચુવળ હુરજ. આ વાહ આકાશ વાહ, આ એ કરો. ઓ અને ખાસ અમારા ભાવેશભાઈ અને અમારા રમેશભાઈ ભુવાજી અને અમારે ભાવેશભાઈ ભુવાજી, બંને ભુવાજીનું જોરદાર આવું આગ્રહ અને આવું આયોજન હોય અને એમાં વિહતના સાનિધ્યમાં મળ્યા છે એટલા માટે. એ લાલ ધોળી લાલ ધોળી લાલ ધોળી રમેશ ભુવાની પાઘડી, પાઘડી એ રામ મારો મારા વિહેત. એ લાલ ધોળી લાલ ધોળી લાલ ધોળી લાલ ધોળી ભાવેશ ભુવાની પાઘડી, પાઘડી એ રામ તારો મારા, એ પાઘડી એ રામ રોમ મારા.
આ જવાનજી જ્યોતિજી, હા વાહુરાજ, વાહુરાજ, આપણું ચુવાડ. હા એ એ તમારી પાઘડી ના મરોહના ભગવાન, પાઘડી એ રમતા રોમ મારા વાલા, રોમ મારા વાલા. એ લાલ ધોળી, લાલ ધોળી, લાલ ધોળી, એ લાલ ધોળી ભાવેશ ભુવાની પાઘડી, પાઘડી એ રમતા રોમ મારા વાલા, પાઘડી એ રમતા રોમ મારા વાલા. એ એ આ પોસઠ નેવું વાળા. અને એમાં ખાસ એક ફરમાઈશ છે એ પૂરી કરીને હું અહીંયાથી રજા માંગુ છું. અને આવું જોરદાર આયોજન હોય કે અહીંયા બ્રેક પડ્યો નથી એટલે આપણે બ્રેક પાડીશું. પછી અમારા વિક્રમભાઈ તો છે જ. અને ખાસ અમારે ભાવેશભાઈ એટલે કે ભાવેશ ભુવાજી માટે ગાવું છે અને વિશાલની ફરમાઈશ છે તારે. ઓ એ ભાવેશ ભુવાજી સિંહ કહેવાય, ભુવાજી તો આવજ કહેવાય, એ બની ખોટી વાતો રે થાય ના, ના થાય, ના થાય. ભાવેશ ભુવા સિંહ કહેવાય, ઈના ગળો ઓકોડ મોદાય ના. એ હીરાભાઈ ટાઈગર કહેવાય, ઈમના ગળા હોકોડ મોદાય ના. એ સિંહ તો સિંહ તો સિંહ તો સિંહ કહેવાય, મારા ગોગોળોની વાતો રે થાય ના, ના થાય, ના થાય. આ વિશાલભાઈ શેવળ, હા આ વિશાલભાઈ વાહ સતલાલ, વાહ આપણું સતલાલ, બૂમ પડાવો. હા હા દલી માની મેલડી, હા બાબા પિયારા, બાબા પિયારા.
એ અલા જુદા નથી જીવ મારે એવો રાગ છે, હમ જોઈ વેરીઓ વળીને ખાખશે. જુદા નથી જીવ મારે એવો રાગ છે, હમ જોઈ વેરીઓ વળીને ખાખશે. ભર બજારે બૂમ પડાવા વિહત વાળા વાગશે. એ જુદા નથી જીવ મારે એવો રાગ છે, આમ જોઈ વેરીઓ વળીને ખાખશે. જુદા નથી જીવ મારે એવો રાગ છે, હમ જોઈ વેરીઓ વળીને ખાખશે. ઇન્ડિયામાં બૂમ પડાવા વિહત વાળા વાગશે. ભર બજારે બૂમ પડાવા ટ્વેન્ટી ટ્વેન્ટી. આ મારી ખાખડીની વિહેત. આ આ જુવાળ, આ આપણું શોભાસના. એ ઘરમાં ડોન થોશો કુકદી બજારમાં આવો, ગોગોળમાં બેહી વાત મર્દોની કરો. અમારી દાનોની શહેર. હા, ઘરમાં ડોન થોશો કુકદી બજારમાં આવો, મર્દો ભેડા બેહી વાત મર્દોની કરો. એ હો મહુરો ને કોણ સોમાં પોસરો, બજાર વચ્ચે ઊભો રહી ચડાવેલા હોકળો. હો મહુરો ને કોણ સોમાં પોસરો, બજાર વચ્ચે ઊભો રહી ચડાવેલા હોકળો. પછી ભર બજારે બૂમ પડાવા ભઈયો બધા, ભઈયો બધા, ભર બજારે બૂમ પડાવા. વાહ ભાવેશ ભુવાજી વાહ, વાહ ભાવેશ ભુવાજી વાહ. વાહ દેવા વાહ. સ્ટેટની સ્ટેટની આવી રૂડી જોરદાર મોજ હોય. અને એમાં અમારે ભાવેશ ભુવાજી માટે એક ગીત છે, અમારે વિશાલની ફરમાઈશ છે, એટલા માટે વન્સ મોર ગવાતું હોય ને ગાવો તારે. હો નાલે તો લોન તું નાલે તો વ્યાજવા, આપણી વિહેત આવશે ઘેર બેઠા આલવા. ભુવાજી દુનિયા તો દગાડી છે, મોઢે મેઠું બોલશે, તારી પીઠ પાછળ તારું એ જ કાપશે. તોય ઘરના મારા રાજી રાજી થાશે થાશે, તોય ઘરના મારા રાજી રાજી થાશે, દિલથી છે દુઆ. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. એ મારી વણપોરની છે હરમાં આવશે, જગમાં થાશે નો. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. બોનોટની છે હરમાં આવશે, જગમાં થાશે નો. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. અને અમે ભાઈ બિલેશ્વરપુરાના સરપંચ અમારે ઉદાજી સરપંચ, એમના માટે ગાવું હોય ને એમની ખાસ ફરમાઈશ છે એટલા માટે. ઓ એ કુણ કુણ ચડાવે નેઝા નેઝા, કુણ કુણ ચડાવે નેઝા નેઝા, એ હે મારા રોમદેવ પીરના નેઝા. એ ઉદાજી ચડાવે નેઝા નેઝા, ગોમ આખું ચડાવે નેઝા નેઝા, એ હે મારા રોમદેવ પીરના નેઝા, એ મારા રોમદેવ પીરના નેઝા.